છે એ વાતાવરણને શુદ્ધ બનાવી રહ્યા છે. તો આ તબક્કે હું મંડળ વતી પ્રમુખ તરીકે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આપણે રક્ષાબંધન નિમિત્તે પારુલ દીદી ભાઈઓને અને બાંધશે ને તમામ બહેનો કે ભાઈઓ.
પરમપિતા પરમાત્મા, પરમાત્મા જે પરમ રક્ષક છે, પરમ રક્ષક પરમાત્માના પ્યારા સંતાનો, ભલે આયુથી આપણે વડીલ છીએ, પરંતુ પરમાત્માને જ્યારે યાદ કરીએ છીએ, જેમના માટે આપણે કહીએ છીએ ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ, તો પરમાત્માની આગળ હર આયુની વ્યક્તિ સંતાન છે. તો આપણે સર્વ પરમાત્મા સંતાન બનીને આજનું આ આધ્યાત્મિક રહસ્યને સમજીશું અને સાંભળીશું. સર્વપ્રથમ તો બ્રહ્માકુમારી વિદ્યાલય તરફથી હું આપ સર્વ વડીલોને વંદન કરું છું. આપણી એક્ટિવિટી, આપણી એનર્જીને હું વંદન કરું છું, કારણ એક સમય હોય છે, કહેવાયું છે જિંદગી એક સફર હે સુહાનો, અને આ સુહાના સફરની પાસે સમાજને આપવા માટે ખૂબ જ મોટી પૂંજી, એક સંઘર્ષો કર્યા બાદ જે એક સુંદર અનુભવ પ્રાપ્ત થયો છે, આ અનુભવની પૂંજી જો તમે સમાજને આપશો, આજની નવી પેઢી આ અનુભવમાંથી અનેક વાતો શીખશે. કારણ તમે ખૂબ જ અનુભવી એવી આત્મા બેઠી છો, જેને ખબર છે જિંદગીના સફરની અંદર જીવન એક સંગ્રામ છે, જેમાં ધૈર્યતા, ધીરજ ખૂબ જ જરૂરી છે. કેવી રીતે ધીરજથી રહીને, કેવી રીતે આપણા આત્મિક બળથી, કેવી રીતે પરમાત્મા શ્રદ્ધા વડે જીવનમાં આવનાર અનેક કસોટીઓને આપ સર્વે પાર કરી ચૂક્યા છો. તો આ અનુભવની સુંદર પૂંજી જે છે એ તમે સમાજને આપો અને સમાજ તમારા પાસેથી ઘણું બધું શીખશે. કારણ આજે તો ઇન્ટેલિજન્ટ કહીએ ને, કમ્પ્યુટર એઆઈનો જમાનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટનો જમાનો છે, સાયન્સ ખૂબ આગળ વધી ગયું છે. જે જોઈએ તે સોશિયલ ગૂગલ પર તમે સર્ચ કરીને શીખી શકો છો. તો ગૂગલ કે ટેકનોલોજી આપણને બધું શીખવશે, પણ અનુભવ તો અનુભવ જે શીખવે, એક એક્ઝામ્પલથી હું તમને કહીશ. ઘઉંનો લોટ લેવો, એને બરાબર શેકો અને પછી દસ મિનિટ શેક્યા પછી એમાં તમે ગોળ નાખો અને પછી પાથરી દો. ખરેખર એ સોશિયલ મીડિયા પર બનાવેલી સુખડી દેખાશે પણ સરસ, કદાચ સ્વાદિષ્ટ પણ હશે, પણ જ્યારે હું બનાવું ત્યારે મારે એ વાતનો અનુભવ જોઈએ કે કેટલી મિનિટે કયા સમયે સુખડી થઈ ગઈ અને મારે ક્યારે ગેસ બંધ કરવો. જો પાંચ મિનિટ પહેલાં ગેસ બંધ કરી નાખું તો કદાચ કાચી સુખડી રહી જશે અને પાંચ મિનિટ થોડીક વધારે ચલાવું તો કડક થઈ જશે. તો આ શું છે? અનુભવ. તો
ચાલો હું રાખડી બાંધું એમ, હા, એ સમજે છે તો આપણે એને અને ખાસ કરીને એમના પપ્પા કેસરભાઈને બી આ તબક્કે ખાસ મેં એમને કહેલું કે એની ઈચ્છા હોય ને સારું હોય તો એમને લઈ આવજો એમ, એટલે એને એક આપણે આનંદ મળે, એ આપણા માટે બહુ ખૂબ સારી બાબત કહેવાય એમ. વાહ, શારદાબેન આવી ગયા મારા ખાસ ભાઈ શારદાબેન રક્ષાબંધન ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. તો શારદાબેનના આ તબક્કે હું દર વર્ષે રક્ષાબંધનની અંદર હાજર રહે એવી અપેક્ષા રાખું છું. Thank you Shardaben. હા, બંધાઈ લેજો. આ જે એમની લાગણી ને ભાવના છે બહેનોની, એને એમના આશીર્વાદ શકે છે. અને તમે બબ્બે જણ બાંધે, એક જણ બે જણને બાંધે તો બી વાંધો નહીં, તું મને પણ. એટલે એક પ્રપોઝલ એવું કરેલું ભક્તિ અને ભાવનાએ કે અમે કંઈક મીઠાઈ કે એવું લાવીએ એમ. ત્યારે મેં એમને એક તદ્દન સીધી વાત કરેલી, તો જે ભેટ છે મીઠું મોડું કરવાની એ સ્વીકારીને મીઠું મોડું કરીએ છીએ. તો ખૂબ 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 તંદુરસ્ત લાંબુ આયુષ્ય ભોગવતું. રક્ષાબંધન રાખડી બાંધી ને ભાઈ ઉમળકો છે તો ખરેખર આપણે એ લોકો પોતાના ભાઈઓને સામાન્ય શક્તિ નથી, એટલે નારી શક્તિના જ્યારે આપણને શુભેચ્છાના આશીર્વાદ મળે તો એ કંઈ સામાન્ય નથી. હા, તો
સન જો ઘન શ્યામ.
આ રીતે અમારી વચ્ચે સતત તમે હાજર રહી એવી અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ એમણે જહેમત ઉઠાવી છે, તો જયંતિભાઈને આ તબક્કે આપણે જન્માદિન નિમિત્તે છે અને ખૂબ તંદુરસ્ત રાખવા ઈશ્વર ગુરુદેવ એવી મનોકામના કરે છે. આર્થિક યોગદાન આપતા જ રહે છે. તો આ તબક્કે મંડળ વતી આપણે એમને ખૂબ ખૂબ. લીલાબેનને હું એમ માનું કે એ એક કર્મયોગી છે, સવારથી સાંજ સુધી કામ કરતા જ રહી છે. એટલે હું તો આવતા જતા એમને મળતો જ આમ, એટલે કહે કે આવો આવો સાહેબ આવો, એકાદ ભજીયું ખાઈ જાઓ, એકાદ મેગી ખાઈ જાઓ. આ શબ્દો એના એમના કાયમ હોય છે ને ખાઈ બી લઈએ. એ કંઈક એ લોકો કર્મ કરી રહ્યા છે એ આગળ ધપાવે. પછી મોટા પાઠવીએ છીએ એમને. આવો આવો ભાઈ આવો. એંગેજ હોય પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે, એટલે આપણે ખાસ તો આજે એ પ્રોગ્રામ રાખી દીધો છે. એટલે છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર.
લાઈટ પેલી ચાલુ કરો, લાઈટ લાઈટ બરાબર બટન દબાઈ દો ને.
અક્ષય દેસાઈ અને આપણા કુલદીપભાઈ જે સતત આપણી સાથે રહે છે અને આપણને હાઇલાઇટ્સ કરે છે કાયમ માટે, તો એમનો કોઈ પણ કાર્ય કરવાના હોય તો પ્રાર્થનાથી આપણે પ્રભુને વિનવીએ છીએ. તો સોરી ભાવનાબેન, એ બંને બહેનોની જોડી છે, તો એવું આપણને પ્રાર્થના દ્વારા ભગવાનની નજીક લઈ.
જગ મંદિર તણી દીવડી બનવા ચાહું, જગ કાજ ચલું નિસ દિન અંતરથી હું ધરી અજવાળું મલકું, તવ સાનિધિએ ઈશ્વર ભરી ભાતી. પ્રભુ જગ મંદિર તણી દીવડી બનવા તિમિર હું હર દિલના સમે.